નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુ ચાવીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ દસ ગણિત વિષયમાં ચેપ્ટર નંબર અગિયાર, જેનું નામ છે વર્તુળ સંબંધી ક્ષેત્રફળ, જે બોર્ડની પરીક્ષા માટે સ્ટાન્ડર્ડ અને બેઝિકના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યનું ચેપ્ટર કહી શકાય. તો ચાલો મિત્રો, હવે આ ચેપ્ટરની શરૂઆત કરીએ. વર્તુળ સંબંધી ક્ષેત્રફળ. તો બધાને ખ્યાલ છે કે વર્તુળ વર્તુળ વિશે આપણને બધાને ખ્યાલ છે, ધોરણ આઠ ધોરણ નવમાં અભ્યાસ કરેલો છે. વર્તુળનું કેન્દ્ર કહેવાય. વર્તુળના કેન્દ્રથી જે બને છે વર્તુળ સુધીના અંતરને ત્રિજ્યા કહીશું. આ બાજુ પણ વર્તુળના કેન્દ્રથી ત્રિજ્યા લઈએ તો આર અને આર, જે કેન્દ્રમાંથી પસાર થાય તેને વ્યાસ ડી કહેવાય, ડાયામીટર. તો મિત્રો ડી જે છે તેને આપણે આર પ્લસ આર કહી શકાય, એટલે કે D is equal to two R થશે, બે વખત ત્રિજ્યા. એટલે કે વર્તુળની પરિમિતિ, વર્તુળનો પરિઘ એટલે વર્તુળે કાપેલું અંતર, એક બિંદુથી બીજા સુધી, બીજા એક બિંદુથી અંતર કાપી અને ટોટલ જે વર્તુળમાં તમે ટોટલ કાપેલું અંતર છે તેને વર્તુળની પરિમિતિ કહેવાય, વર્તુળનો પરિઘ કહેવાય. કે જે પાયડી થાય છે, ડી એટલે ટુ આર લગાવીશું તો ટુ પાય આર થશે. વર્તુળનું ક્ષેત્રફળ જેને આપણે પાઈ આર સ્ક્વેર કહીશું, વર્તુળનું ક્ષેત્રફળ જે પાઈ આર સ્ક્વેર છે મિત્રો. હવે ત્યારબાદ વૃતાંશ ટોપિક આવે છે. તો આ વર્તુળ છે, વર્તુળનું કેન્દ્ર છે, બે ત્રિજ્યાઓ છે અને એક ચાપ વડે ઘેરાતો જે પ્રદેશ છે આને વૃતાંશ કહીશું. આ નાનો ભાગ છે માટે તેને લઘુ વૃતાંશ કહીશું. બાકીના મોટા ભાગને આપણે ગુરુ વૃતાંશ કહીશું મિત્રો. વર્તુળનું કેન્દ્ર અને બે ત્રિજ્યાઓ અને ચાપ વડે ઘેરાતા પ્રદેશ પ્રદેશને આપણે લઘુ વૃતાંશ કહીશું અને જે મોટો ભાગ છે તેને લઘુ ગુરુ વૃતાંશ કહીશું મિત્રો. વૃત્તખંડ, તો વર્તુળ, વર્તુળનું કેન્દ્ર, અહીં બે ત્રિજ્યાઓ બનાવી છે મિત્રો. અહીં આપણે એક જીવા બનાવીશું. તો આ જે ભાગ દેખાય છે તે વૃત્તખંડ છે. નાનો ભાગ છે તેને લઘુ વૃત્તખંડ કહીશું. મોટા ભાગને આપણે બાકીનો જે ભાગ છે આટલેથી આટલે સુધીનો તેને આપણે ગુરુ વૃત્તખંડ કહીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ કોન્સેપ્ટ ખાસ જરૂરી છે કારણ કે તેના મુજબના સૂત્રો આવશે. ચાપની લંબાઈ, લઘુ ચાપની લંબાઈ, ગુરુ ચાપની લંબાઈ. આ વર્તુળ છે, વર્તુળનું કેન્દ્ર છે. તમે આ જે ચાપ જુઓ છો આટલેથી આટલે સુધીનો ચાપ લઘુ ચાપ છે, બાકીનો ઉપરનો ચાપ ગુરુ ચાપ છે.
હવે મિત્રો સૂત્રો ખાસ અગત્યના છે, તો સૂત્રો લખી દઈએ. તો સૌપ્રથમ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શું થાય? તો લખીશું આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ એટલે થીટા અપન ત્રણસો સાહીઠ પાઈ આર સ્ક્વેર થાય, જેને આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ કહીશું. ત્યારબાદનું અગત્યનું સૂત્ર ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ એટલે કે આખા વર્તુળમાંથી લઘુ વૃત્તાંશનો ભાગ બાદ કરીએ, એટલે કે વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર છે, તેમાંથી લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બાદ થાય તો જે મળે છે તેને ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ કહીશું. ત્યારબાદ લઘુ વૃત્તખંડ, લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ એટલે શું થાય મિત્રો? તમે જોઈ શકો છો આ વર્તુળ છે, વર્તુળનું કેન્દ્ર છે, બે ત્રિજ્યાઓ છે, એટલે કે આખો જે ભાગ છે જેને લઘુ વૃત્તાંશ કહેવાય તેમાંથી આ ત્રિકોણ બાદ કરી દઈએ તો આ જે ભાગ મળે છે તેને આપણે લઘુ વૃત્તખંડ કહીશું. તો લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ એટલે લઘુ વૃત્તાંશના ક્ષેત્રફળમાંથી ત્રિકોણ O A B નું ક્ષેત્રફળ બાદ કરો. એનો મતલબ એવો થયો મિત્રો કે તમારે આટલો ભાગ શોધવો હોય તો તમારે આખો જે ભાગ છે તે લઘુ વૃત્તાંશ બને છે, તેમાંથી વચ્ચેનો ત્રિકોણ બાદ કરી દઈએ તો જે યલો કલરનો ભાગ દેખાય છે તેને લઘુ વૃત્તખંડ કહ્યું છે મિત્રો. ત્યારબાદ ગુરુ વૃત્તખંડ શોધવાનું છે. તો ગુરુ વૃત્તખંડ કોને કહેવાય? ગુરુ વૃત્તખંડ નું ક્ષેત્રફળ તો વર્તુળના ક્ષેત્રફળમાંથી વર્તુળના ક્ષેત્રફળમાંથી લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બાદ કરીશું. વર્તુળના ક્ષેત્રફળમાંથી લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બાદ કરીએ તો લઘુ વૃત્તખંડ ગુરુ વૃત્તખંડ મળી જાય છે. મતલબ આખા વર્તુળના ક્ષેત્રમાંથી યલો કલરનો ભાગ કાઢી દઈએ તો બાકીનો જે ભાગ બને છે તેને ગુરુ વૃત્તખંડ કહે છે. ત્યારબાદ લઘુચાપની લંબાઈ. લઘુચાપની લંબાઈ એટલે બેટા શું થાય? થીટા અપન ત્રણસો સાહીઠ અને આખું વર્તુળ ચક્કર મારતા કેટલું અંતર કાપે છે? Two pi R. તો લઘુચાપની લંબાઈમાં ટુ એકસો એસી ત્રણસો સાહીઠ સાથે કપાશે તો થીટા અપન એકસો એસી અને પાઈ આર બનશે. થીટા અપન એકસો એસી અને પાઈ આર એ આપણું શું થઈ ગયું? લઘુચાપની લંબાઈ. ગુરુચાપની લંબાઈ શોધવી હોય, ગુરુચાપની લંબાઈ શું થાય? તો આખા વર્તુળના પરિઘમાંથી એટલે ટુ પાઈ આર માંથી આપણે લઘુચાપની લંબાઈ બાદ કરીશું.
ગુરુચાપની લંબાઈ એટલે આખા વર્તુળના પરિઘમાંથી લઘુચાપની લંબાઈ બાદ કરીએ તો તેને ગુરુચાપની લંબાઈ કહીશું. તો અગત્યના સૂત્રો છે મિત્રો, તેના મુજબ આપણે દાખલા જોઈએ. તો પહેલો દાખલો, છ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળના વૃતાંશ દ્વારા કેન્દ્ર આગળ બનતો ખૂણો સિક્સટી ડિગ્રી હોય તો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું. કારણ કે થીટા જો સિક્સટી હોય તો લઘુ વૃતાંશ જ બને. અહીં સિક્સટી છે, ત્રિજ્યા તમને આપેલી છે છ સેન્ટીમીટર મિત્રો, તો તમારે આ પોર્શન શોધવાનો છે જેને આપણે લઘુ વૃતાંશ કહીશું. તો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર થીટા અપન ત્રણસો સાહીઠ પાઈ આર સ્ક્વેર. થીટા એટલે કેટલો બને છે? સાહીઠ, ત્રણસો સાહીઠ ના ત્રણસો સાહીઠ, પાઈ એટલે બાવીસ છેદમાં સાત અને ત્રિજ્યા એટલે છ ગુણ્યા છ મૂકીશું. શું કટ થશે મિત્રો? સાહીઠ ગુણ્યા છ કરીએ તો ત્રણસો સાહીઠ, છ છ ઉડી ગયા, તો બાવીસ ગુણ્યા છ છેદમાં સાત, બાવીસ છ એકસો બત્રીસ છેદમાં સાત તમે લગાવી શકો centimetre square. This is a minor sector, area of minor sector, એટલે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બની ગયું મિત્રો. અહીં વૃતાંશનું ક્ષેત્રફળ પણ થીટા બરાબર સાહીઠ છે, માટે આપણે લઘુ બને. જો એકસો એસી કરતા વધારે ખૂણો હોય તો ગુરુ કહી શકાય, બાકી લઘુ બનશે. હવે મિત્રો બાવીસ સેમી પરિઘવાળા વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ એટલે વર્તુળનો ચોથા ભાગનું ક્ષેત્રફળ શોધવું છે. તો સૌપ્રથમ શું આપેલું છે? વર્તુળનો પરિઘ, જે તમને ટુ પાય આર આપેલો છે. કેટલો આપેલો છે? ટુ પાય આર, જે ટ્વેન્ટી ટુ સેન્ટીમીટર છે, જેના બરાબર ટુ છેદમાં બાવીસ ગુણ્યા બાવીસ છેદમાં સાત આર શોધવો છે. તો માટે આર બરાબર શું થશે? બાવીસ ગુણાકારમાં સાત છેદમાં બે ગુણાકારમાં બાવીસ. કોણ કટા? બાવીસ બાવીસ ઉડી ગયા, તો આર બરાબર શું આવશે? સેવનના છેદમાં ટુ. તો આર બરાબર થ્રી પોઈન્ટ ફાઈવ સેન્ટીમીટર પણ લખી શકાય અથવા સેવન છેદમાં ટુ પણ લખી શકાય. હવે આપણે ચતુર્થાંશનો ક્ષેત્રફળ શોધવું છે, તો વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ બરાબર one upon four pi r square. One upon four pi એટલે શું થાય? બાવીસ છેદમાં સાત. ત્રિજ્યા એટલે આપણે લગાવીશું seven by two, seven by two. હવે આપણે શું કરીશું ભાઈ? કોણ ઉઠશે? અગિયાર દુ બાવીસ, સાત સાત ઉડી જશે. અગિયાર સતો સિત્તોતેર છેદમાં ચાર દુ આઠ કરીશું, સિત્યોતેર અપન આઠ સેન્ટીમીટર સ્ક્વેર. આને આપણે કહીશું વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ બેટા, કે વર્તુળનું ક્ષેત્રફળ છે એનો ચોથો ભાગ, એટલે આપણને વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ મળશે. નેક્સ્ટ, મિત્રો, દસ સેમી ત્રિજ્યાવાળા વર્તુળની જીવા કેન્દ્ર આગળ કાટખૂણો આંતરે છે, તો તેને અનુરૂપ લઘુ વૃત્તખંડ અને ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું છે. સરસ મજાનો દાખલો કહી શકાય. તો સૌ પ્રથમ આપણે લઘુ વૃત્તખંડ શોધવું છે. લઘુ વૃત્તખંડ શોધવા માટે આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવું પડે, તેમાંથી ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરવું પડે, ત્યારે તમને લઘુ વૃત્તખંડ મળતું હોય છે. તો સૌ પ્રથમ આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધીએ. તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર થીટા અપન ત્રણસો સાહીઠ પાઈ આર સ્ક્વેર થાય, જેમાં થીટો કાટખૂણો આંતરે છે માટે નાઇન્ટી લગાવીશું. ત્રણસો સાહીઠના ત્રણસો સાહીઠ, પાઈ તમારે ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનો છે તો ત્રણસો ચૌદ અપન સો થશે. આર સ્ક્વેર, આર એટલે દસ સેમી ત્રિજ્યા છે માટે દસ ગુણ્યા દસ લગાવીશું. હવે મિત્રો શું કરીશું? તો સો એ ઉડી જશે, નેવું ચોક ત્રણસો સાહીઠ, ત્રણસો ચૌદના છેદમાં ચાર થશે. ત્રણસો ચૌદને આપણે ચાર વડે ભાગીશું, ચાર સત્તુ અઠ્યાવીસ, ચાર અઠ્ઠું બત્રીસ, ચાર પંચું વીસ, એટલે ઇઠ્યોતેર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સ્ક્વેર આપણને શું મળશે ભાઈ? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. હવે લઘુ વૃત્તખંડ શોધવું છે તો લઘુ વૃત્તાંશમાંથી આપણે આ ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરવું પડશે. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીએ તો ત્રિકોણ ઓએબી નું ક્ષેત્રફળ. હવે કાટખૂણો આંતરે છે, મતલબ એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ લગાવીશું. હવે કાટખૂણો છે નાઇન્ટી ડિગ્રી બનાવે તો પાયો પણ છ થાય, કારણ કે છ સેમી ત્રિજ્યા છે, ના સોરી દસ સેમી ત્રિજ્યા છે. કેટલા સેમી ત્રિજ્યા છે? દસ સેમી ત્રિજ્યા છે, માટે પાયો પણ દસ સેમી થશે મિત્રો, અને વેધ પણ દસ સેમી થાય, તો ઉડી જાય તો પચાસ સેન્ટીમીટર સ્ક્વેર આપણને શું મળશે? ત્રિકોણનું ક્ષેત્રફળ મળશે મિત્રો. કેટલું મળશે? પચાસ સેન્ટીમીટર સ્ક્વેર ત્રિકોણનું ક્ષેત્રફળ મળી ગયું. હવે તમારે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવું હોય તો લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવું હોય તો લઘુ વૃત્તાંશના લઘુ વૃત્તાંશના ક્ષેત્રફળમાંથી તમારે ત્રિકોણ ઓએબી નું ક્ષેત્રફળ બાદ કરવું પડે. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ ઇઠ્યોતેર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સ્ક્વેર મળ્યું, તેમાં જે પચાસ સેન્ટીમીટર સ્ક્વેર બાદ થાય તો આપણને અઠ્યાવીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સ્ક્વેર શું મળે છે મિત્રો? શું મળે છે મિત્રો? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સ્ક્વેર લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ મળે છે. તો આ રીતે સરસ મજાનો જે દાખલાનો પહેલો પાર્ટ શોધી લીધો. હવે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવું છે તો ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવા માટે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શેમાંથી બાદ કરવાનું રહેશે?
વર્તુળના ક્ષેત્રફળમાંથી, એટલે પાઈ આર સ્ક્વેરમાંથી આપણે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ બાદ કરી, સોરી પાઈ આર સ્ક્વેરમાંથી આપણે લઘુ વૃત્તાંશ બાદ કરીશું, કારણ કે ગુરુ વૃત્તાંશ શોધવું છે તો વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેરમાંથી લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બાદ કરીશું, અઠ્યોતેર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સ્ક્વેર બાદ કરીશું. પાઈ એટલે ત્રણસો ચૌદ અપન સો કરીશું. ત્રિજ્યા કેટલી છે મિત્રો? દસ ગુણ્યા દસ છે, તેમાંથી અઠ્યોતેર પોઈન્ટ પાંચ બાદ થશે તો સો ઉડી જશે, દસે દસે ત્રણસો ચૌદમાંથી ઇઠ્યોતેર પોઈન્ટ પાંચ બાદ કરીશું તો ત્રણસો ચૌદના ત્રણસો ચૌદ માઇનસ ઇઠ્યોતેર પોઈન્ટ પાંચ, દસ ત્રણ, દસમાંથી પાંચ જાય તો પાંચ, તેરમાંથી આઠ જાય તો પાંચ, એક ઝીરો, દસમાંથી સાત જાય તો ત્રણ, એક ઓછો કરીશું, બસો પાંત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સ્ક્વેર. આ છે મિત્રો ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ. શું છે? ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ. તો આ રીતે સરસ મજાનો દાખલો જોયો. તો મિત્રો thank you so much for watching this video. દરેક મિત્રોને છેલ્લે અંતમાં એ કહીશ કે આ ચેપ્ટરમાં માર્ક્સ ગુણભાર ઓછો છે, પરંતુ દરેક ગુણ અગત્યનો હોય છે દરેક વિદ્યાર્થી માટે. તો હવે ભગવદ્ ગીતાનો જે શ્લોક આવે છે તે નિહારો અને તમારો કોન્ફિડન્સ લેવલ વધારી શકો છો. Once again thank you so much for watching this video. Thank you.